બિલકુલ, હું તો કહું છું એ પાટીદાર સમાજનો દીકરો છે, આંદોલનકારી છે, ચોક્કસ એને આ જગ્યાએ આવવું જોઈએ, આ મંચ પર આવવું જોઈએ. અને આ તો એક દીકરીઓનો પ્રશ્ન છે, પાટીદાર સમાજની દરેક દીકરીઓનો આ પ્રશ્ન છે અને આ ભાગેડુ લગ્નનો પ્રશ્ન એ બહુ ગંભીર પ્રશ્ન છે. તો હું એવું માનું છું, એક પાટીદાર સમાજના દીકરા તરીકે આ મંચ પર એમને આવવા દો.
બોલો ભારત માતા કી, ભારત માતા કી.
પણ હશે એમના કોઈ પાર્ટીના પ્રોટોકોલ એ નહીં આવી શક્યા હોય, પણ હું એવું માનું છું કે અહીંયા કોંગ્રેસ, ભાજપ, આપ દરેક સમાજના આગેવાનો પાર્ટીના પણ આગેવાનો છે, તો બધા આવવું જોઈએ.
આજે મહેસાણા ખાતે
બાકી આપવાથી કંઈ થતું નથી.
જો ગુજરાતના સર્વ સમાજમાં ભાગેડુ લગ્ન પ્રથા શિક્ષણનો મોટો વિષય છે.
હેલો, આપણી વચ્ચે ત્રિભુવનભાઈ ઓઝા પધારેલા છે, તેમનો હાર્દિક સ્વાગત કરીએ છીએ.
તો આ ભાગેડુ લગ્ન પ્રથામાં કાયદો લાવશે એવું ભૂતકાળમાં ગુજરાતના સન્માનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલજીએ કીધેલું.
બક્ષીપંચ મોરચાના ચેરમેન છે અમરતભાઈ ડાભી, એ પણ આપણી વચ્ચે પધારેલા છે, તેમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ.
તો ભૂપેન્દ્ર પટેલ સાહેબ ભાગેડુ લગ્ન પ્રથાના કાયદામાં પ્રેમ લગ્નના કાયદામાં કોઈને કોઈ સુધારો કરે અને એમાં સંશોધન કરે,
શ્યામજીભાઈ બનાસકાંઠાથી પધારેલા છે, પ્રવીણભાઈ પટેલ પણ બનાસકાંઠાથી પધારેલા છે, તેમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ.
ધન્યવાદ.
બંધારણની મર્યાદામાં તમામ સમાજોને ન્યાય મળે એવા પ્રયત્નો
આ જન આક્રોશ રેલીની અંદર મહેસાણા જિલ્લા ક્ષત્રિય ઠાકોર સમાજ તરફથી અમને સંપૂર્ણ ટેકો છે. આ મહારેલીની અંદર સર્વે સમાજ અહીંયા પધારેલો છે અને સર્વે સમાજનો જે ટેકો છે, ધન્યવાદ છે સતીશભાઈને કે એમને છેલ્લા એક મહિનાની મહેનત કરી આ આયોજનના ભાગરૂપે અને આયોજન કર્યું છે.
આ એક સામાજિક પ્રશ્ન છે ગુજરાતના સર્વ સમાજનો અને આમાં સરકાર ગંભીરતાથી વિચારે અને આ પ્રશ્ન
તો એમાં દૂર દૂરથી પધારેલા મારા મહેમાનશ્રીઓ, ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ જે અહીંયા ભાગ લેવા માટે આવ્યા છે એમને ધન્યવાદ છે.
ગોંડલના મુદ્દાની વાત ગોંડલમાં, અત્યારે ભાગેડુ લગ્ન પ્રથાની વાત છે અને એ મુદ્દાના સોલ્યુશન માટે બધા
દરેક સમાજની દીકરીઓ માટેનો સરકાર પ્રેમ લગ્ન સંબંધમાં કાયદો બનાવે, માતા પિતાની સહીની સહમતિ માંગણી કરવામાં અમારી માંગણી છે. અને ખાસ કરીને દીકરીના અન્ય વિસ્તારોમાં થાય છે, જે છેતરપિંડી થાય છે, એના લીધે ઘણા બધા બનાવો.
હેલો રમેશજી, રમેશજી ઠાકોર સેવાદળના પ્રમુખ, એમને વિનંતી કે બે શબ્દો બોલશે.
આના માટે કાયદો બનાવે કે આ લગ્નની નોંધણી ફક્ત દીકરીના આધાર કાર્ડના એડ્રેસ ઉપર કરવામાં આવે અને માતા પિતાને એની જાણ કરવામાં આવે. અન્ય બાબત એ છે કે પ્રેમ લગ્નના નામે થતી દીકરીઓની સાથે છેતરપિંડી, વિશ્વાસઘાત અને જે ઓળખ છુપાવીને જે બનાવો બની રહ્યા છે તેની સંખ્યા બહુ મોટા પ્રમાણમાં વધી રહી છે અને આ સામાજિક વિષય છે.
હાલો.
આજે મહેસાણા ખાતે જો આ જન આક્રોશ રેલી એટલે પ્રેમ લગ્નના વિરોધની અંદર.
કોઈ રાજકીય વિષય સરકાર પાસે જઈ અને બાબતની માંગણી કરેલી અને તેને લઈને ગાંધીનગર ખાતે આયોજન થયેલું. એટલે સમગ્ર ગુજરાતમાં આ પ્રશ્ન દરેક સમાજને કદરતો પ્રશ્ન છે, એટલા માટે સરકાર આ બાબતે વિચારે એના માટે આજે મહેસાણા ખાતે દરેક જિલ્લાના ભાગરૂપે એક આજે મહેસાણા ખાતે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
આ કોઈ પાર્ટીનો પ્રોગ્રામ નથી, આ તમામે તમામ સમાજના સૌ લોકોને લાગુ પડતો આ લાગુ પડતી વાત છે.
હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આપણા દરેક સમાજોની અંદર જો મોટામાં મોટું નુકસાન હોય કે આપણી દીકરી સમજદાર પણ થતી નથી, કોલેજની અંદર સત્તર અઢાર વર્ષની ઉંમરે ભણતી હોય ત્યારે એ માયાની અંદર આવી જાય છે.
ઠાકોર સમાજ હોય કે આ રાજની અંદર રહેતા તમામે તમામ સમાજો હોય, જેની દીકરી આવું જ્યારે પગલું ભરતું હોય ભરતી હોય છે ત્યારે એના મા બાપને પૂછજો કે એની એની અંદર શું વીતતું હોય છે.
કોઈ પણ જ્ઞાતિના છોકરા સાથે એ લગ્ન કરી લે છે અને મા બાપે અઢાર વર્ષ
આ કોઈ સમાજનો પ્રશ્ન નથી, આ સામૂહિક પ્રશ્ન છે. આવા ઘણા બધા એવા પ્રશ્નો બનતા હોય છે.
કે ખાલી જે પ્રેમ લગ્ન કરી અને જે દીકરી એ સામા ઘેર જતી હોય છે, એમાં દસ ટકા કે પંદર ટકા એ સુખી લગ્ન જીવનમાં શાંતિથી સફળ હોય.
સુધી એને જે પ્રેમ આપ્યો છે એ પ્રેમ શરીરના છઠ્ઠા ભાગની અંદર ધૂળ ધાણી થઈ જાય છે અને મા બાપને નીચું જોવું પડે છે. એને રોકવા માટે આજે સતીશભાઈ પાટીદાર અને સુરેશભાઈ ઠાકરે અને રાજેન્દ્રભાઈ પટેલે જે બીડું ઝડપ્યું છે તેને અમારો નાઈ સમાજનો હાર્દિક ટેકો છે.
એંસી ટકા લોકો, એંસી ટકા આવા લગ્નો ખરેખર નિષ્ફળતા જાય છે અને ત્યારે દીકરી ખૂબ હેરાન થતી હોય છે. ત્યારે મારી દ્રષ્ટિએ આ મહારેલીને હું સમર્થન આપું છું અને આ યોગ્ય સરકાર જો કાયદો બદલી અને આટલા ફેરફાર કરે તો દીકરીઓ હેરાન પરેશાન થતી મારી
એ સમાજને પણ આપણે આહવાન કરવા માંગીએ છીએ કે વારંવાર આ.